આખા શહેરમાં મતદાનના કાર્યક્રમો ચાલી રહ્યા છે, તેમ આજરોજ છ બટાલિયન ગુજરાતની મહિલાઓએ રેલી યોજીને લોકોને મતદાર યાદીમાં નામ નોંધાવવા માટે જાગૃત કરવા આવ્યા છે. આ બાબતની પ્રચાર રેલી ફરવામાં આવી હતી. દર વર્ષે નવેમ્બર મહિનામાં ભારત સરકાર તરફથી ચૂંટણી આયોગના વિવિધ કાર્યક્રમ રાખવામાં આવતા હોય છે, જેમાં યુવક અને યુવતીઓ અઢાર વર્ષમાં પ્રવેશ્યા હોય એવુંનું નામ મતદાર યાદીમાં ઉમેરવાનો કાર્યક્રમ વિવિધ સ્થળે કરવામાં આવતો હોય છે. ત્યારે સુરત શહેર અને સ્થિત છ બટાલિયન દ્વારા રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જે અઠવાલાઇન્સ સ્લમ વિસ્તારમાં લોકોને ફરી ફરીને મતદાર યાદીના કાર્યક્રમમાં ભાગ લેવા માટે જાગૃત કરવામાં આવ્યા હતા. વધુમાં પ્રતિભાએ જણાવ્યું હતું કે મત આપવાનો દરેક નાગરિકોનો અધિકાર છે, તેથી વધારેમાં વધારે લોકોએ આ ઝુંબેશમાં જોડાવવું જોઈએ અને મતદાન કરવું જોઈએ. યુવાઓને જાગૃત કરીને કાર્યક્રમમાં લાવવા જોઈએ. જો ઘરના યુવાઓ જાગૃત થશે તો દેશ જાગૃત થશે, આવનારા સમયમાં દેશને મોટી સફળતા તરફ આગળ વધારવામાં મદદ કરશે.
અ, હું Lieutenant Doctor Pratibha Vora, Assistant Professor, Shri Ramakrishna Institute of Computer Education and Applied Sciences કોલેજનો અને સિક્સ ગુજરાત ગર્લ્સ બટાલિયન એનસીસીના એ આસિસ્ટન્ટ એનસીસી ઓફિસર છું. આજે અમે આ એક અવેરનેસ રેલી કરી રહ્યા છીએ, જેનો ઉદ્દેશ્ય છે કે દર વર્ષે ભારત સરકાર જે નવેમ્બર મહિનાને ઓનલાઈન રજિસ્ટ્રેશન અથવા તો ઓફલાઈન રજિસ્ટ્રેશનના માધ્યમ દ્વારા આપણા અઢાર વર્ષ અને તેનાથી ઉપરના યુવાઓ માટે એક આ પ્રણાલી ચલાવી રહ્યા છે કે જેની અંદર તમે તમારી જાતને ભારત સરકારના ચૂંટણી આયોગ અ, માં તમારું નામ મતદાર યાદીમાં નોંધાવો અને તેનો સદુપયોગ કરો. જ્યારે જ્યારે પણ ચૂંટણીઓ આવે, તમારો મત એ તમારો અધિકાર, તમારો અવાજ છે, જેને તમારે જાહેર કરવો જોઈએ. આ ઉદ્દેશ્ય માટે અમે આ નવેમ્બર મહિનામાં આજે આ અવેરનેસ રેલી યોજી છે અને સાથે સાથે અ, સુરત જિલ્લા અ, અધિક અ, ચૂંટણી અધિકારી અ, કેલૈયા સાહેબ પણ આવ્યા હતા અને તેમણે ઓનલાઈન અમારા સિક્સ ગુજરાત ગર્લ્સ બટાલિયનની ટોટલ સો એકસો ને બાવીસ જેટલી એનસીસી કેડેટ્સનું ઓનલાઈન રજિસ્ટ્રેશન કરાવ્યું છે. અને અમારો ઉદ્દેશ્ય છે કે વધારે ને વધારે આપણું અ, જાહેર જનતા આનાથી માહિતગાર થાય અને આ મહિનામાં તમે તમારા અ, નોંધણીઓ નોંધણી કરાવો, એ જ અમારો ઉદ્દેશ્ય છે. અને સાથે સાથે અમારા એનસીસીમાં ફેઝ સેવનમાં એક મય સો કે લીએ, એટલે કે એક કેડેટ બીજા સોને જાગૃત કરે અને તમે તમારી નોંધણી અ, મતદાર યાદીમાં કરાવો, એવી અમારી આ પ્રયાસ છે.
આ સમગ્ર દેશમાં મતદાર યાદી સુધારણા ઝુંબેશ સાથે યોજાયેલી રેલીમાં મહિલાઓએ લોકોને મતદાર યાદીમાં નામ નોંધણી સહિતના કામો અંગે જાગૃત કર્યા છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.